તો આ છે આજનો માહોલ અહીંનો બગદાણા પ્લેસ મેળો કેવા પ્રકારનો છે તમે જોઈ શકશો. આ છે આજની ભીડ.
તડકો લાગી ગયો આજ મને માણાનો માણાની ગરમી લાગી ગઈ. આખો હેડ વાહેથી હેડ હેઠે સુધી પરખો ઉડ્યો આજે. હેડ પાણીએ ઉતર્યો આજે. ઓય તને ખીજાય ને એટલે જો તારે આ બે બિસ્તર લઈને ઉડી જવાનો.
તો
હલો દહ ના બે, દહ ના બે, દહ ના બે.
તો આપણે પહોંચ્યા છીએ બાપાના મંદિર તરફ. તો આ છે બગદાણા મંદિર તરફ જવાનો રસ્તો અને અહીંયા તમે જોઈ શકો છો આજે તિથિ છે અને તિથિના દિવસે દ્રશ્ય જોઈ શકો છો તમે લાઈવની અંદર. અત્યારે લાઈવ એક્સક્લુઝિવ દ્રશ્ય તમને બતાવી રહ્યો છું. તો આ છે બાપાનું મંદિર, સામેના ભાગની અંદર મંદિર છે અને અત્યારે આપણે પહોંચ્યા છીએ દર્શન માટે. તો લાઈવ આપણે બતાવીશું. આ છે બાપાનું મંદિર. ખૂબ સુંદર રીતે બાપાના દર્શન થઈ શકે છે. તો બાપાનું મંદિર છે, મંદિરના દર્શન પણ થઈ શકે છે. તો સુંદર રીતે બાપાના દર્શન, મંદિરના દર્શન. તો બાપા સીતારામ. તો આ બાપાના મંદિરના દર્શન આપણે પહોંચ્યા છીએ. તો આ છે બાપાના મંદિરના દર્શન માટે આપણે જઈએ છીએ. તો અંદરના દર્શન છે. તો આજે તિથિ છે અને તિથિના દર્શન આપણે બહારથી જ કરાવી દઈશું તમને. તો આ છે મંદિર અંદરના દ્રશ્યો. તો આ જે દ્રશ્યો આજના બાપાની તિથિ. તો જોઈ શકો છો કેવા પ્રકારની જે ભીડ છે.
રસ્તામાં કેવા પ્રકારની ટ્રાફિક છે એ પણ તમે જોઈ શકશો. તો આજે ખૂબ સુંદર રીતે અહીંયા શણગારવામાં આવ્યો છે બાપાના મંદિર દર્શન. તો આપણે દર્શન માટે જઈ રહ્યા છીએ અત્યારે. તો ખૂબ ભવ્યથી ભવ્ય રીતે શણગારવામાં આવ્યા છે મંદિરોથી લઈ અને જો આજે બાપાની ધૂનથી પણ અહીંયા અત્યારે ખૂબ સુંદર રીતે સજ્જ કરવામાં આવ્યું છે. તો આજે તિથિના દિવસે એક ઉલ્લાસ, હર્ષ ઉલ્લાસ સાથે બાપાને અહીંયા મળીને શણગારવામાં આવી છે અને ખૂબ સુંદર રીતે દર્શન કરવામાં આવ્યા છે. તો વિવિધ પ્રકારના અહીંયા આજે શણગાર જોવા મળશે અને શણગારથી સજ્જ છે મંદિરો. તો આ છે બાપાના મંદિરના દર્શન અને મંદિર દર્શન તરફ આપણે જઈ રહ્યા છીએ. ખૂબ જ એક પ્રકારની શાંતિવાળો માહોલ સાથે આપણે દર્શન માટે બાપાના જઈ રહ્યા છીએ. તો બાપા સીતારામની ધૂન ગુંજતી હોય છે, ગુંજતી ગુંજતી ધૂન આપણે જોવા મળી રહી છે. બાપાના દર્શન છે તો આપણે જોઈ શકીએ છીએ અત્યારે બાપાના મંદિરના દ્રશ્યો છે, આ દ્રશ્યો છે. તો આ દર્શન આપણે અદ્ભુત દર્શન જોવા મળી રહેલું છે. તો ચારે તરફના દ્રશ્યો એક્સક્લુઝિવ દ્રશ્યો છે. આ છે લોકોની ભીડ છે, આ લોકોની ભીડ જોવા મળે છે. તો આ છે બાપાના દર્શન, એક્સક્લુઝિવ આજે તિથિના દર્શન, બાપાના દર્શન, તિથિ દર્શન છે. તો તો આ છે બાપા સીતારામનું મુખ્ય મંદિર. આ દર્શન પણ આપણને સરસ રીતે થયા છે. તો આ છે આજની ભીડ છે. તો આ દ્રશ્યની અંદર તમે જોઈ શકો છો, લાઈવ એક્સક્લુઝિવ દ્રશ્યો છે બાપાના મંદિરના, ભવ્યથી ભવ્ય દર્શન, ખૂબ સુંદર રીતે દર્શન થયા છે. અત્યારે દર્શક મિત્રો જણાવતા આનંદ થાય છે કે આજે બાપુની તિથિ છે અને તિથિના દિવસે બાપાના દર્શનનો એક અદ્ભુત લાભ હોય છે. તો આજે આપણે પહોંચ્યા છીએ બગદાણા ધામ અને બગદાણા ધામની અંદર અત્યારે ખૂબ ભીડ જોવા મળી રહેલી છે. ઇર્દ ગિર્દ તમે જોઈ શકો છો, ખૂબ જ એક પ્રકારની ભીડ જોવા મળે છે. એક્સક્લુઝિવ દ્રશ્યો છે. તો આ છે દ્રશ્યો, આજના લાઈવ દ્રશ્યો છે. નમસ્કાર. તો બાપાના દર્શન.